Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં દબાણ સામે કાર્યવાહી તીવ્ર બનાવતા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ દ્વારા આજરોજ અદાણીયા પુલથી લઈને ઠેકડનાથ સ્મશાન સુધીના માર્ગ પર આવેલા લારી ગલ્લા સહિતના દબાણો હટાવાયા. રસ્તામાં અવરોધ કરતી લારીઓ, ગલ્લા અને દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. કાર્યવાહી દરમિયાન દોઢથી બે ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. દબાણ સામે કોર્પોરેશનની આવી કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે તેમ અધિકારીઓએ જણાવ્યું છે.
દબાણની કામગીરી કઈ કરવામાં આવી?
અડાણીયા પુલથી ઠેકરનાથ સ્મશાન સુધીની હંગામી દબાણની દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે.
કેટલું દબાણ કરવામાં આવ્યું? દબાણ કેટલું?
અ, દોઢ બે ટ્રક ભરીને દબાણ હટાવવામાં આવ્યું છે, જપ્ત કરવામાં. ગોપાલભાઈ ભરવાડ.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.